તો મહત્વના સમાચાર, સી આર પાટીલ કે જેઓને બિહાર ચૂંટણીને લઈ મહત્વની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. આ મહત્વના સમાચાર, સી આર પાટીલને બિહાર ચૂંટણીમાં મહત્વની જવાબદારી સોંપાઈ છે. બિહાર ચૂંટણીમાં સહપ્રભારીની જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાતમાં સી આર પાટીલ કે જેઓએ તેમનું પ્રભુત્વ જમાવ્યું છે અને નાનામાં નાના કાર્યકર સાથે તેઓએ આગળ વધ્યા છે અને તેઓએ કામ કર્યું છે, એક મજબૂત પાર્ટી બનાવી છે. Abp Asmitaના સંપાદક રોનક પટેલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે રોનક, બિહાર ચૂંટણીમાં પણ હવે સી આર પાટીલને મહત્વની ભૂમિકા આપી છે, જવાબદારી સોંપી છે, શું વધારે વિગત?
જો ટૂંક સમયની અંદર બિહારની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાનો છે તો તે નક્કી છે. બીજેપી હોય, તેમના સહયોગી પક્ષ હોય કે ઓપોઝિશન હોય, તમામ લોકો ચૂંટણી ચૂંટણી પ્રક્રિયાની તૈયારીમાં જોડાઈ ચૂક્યા છે. અને પ્રક્રિયાના અંતર્ગત, કેમ કે બીજેપી તરફથી પહેલેથી વ્યવસ્થા કરાતી હોય છે, અને એ અંતર્ગત એક પ્રભારી અને બે ચૂંટણીના સહપ્રભારીની નિયુક્તિ થઈ છે. પ્રભારી તરીકે બિહાર ચૂંટણી ચૂંટણી માટેના બિહારના પ્રભારી તરીકે ધર્મેન્દ્ર પ્રધાનની નિયુક્તિ કરી છે બીજેપીએ. તો બિહાર ચૂંટણી માટે, હું ફરીથી આ શબ્દ વાપરું છું, બિહાર વિધાનસભાની ચૂંટણી માટે બિહાર બીજેપીના પ્રભારી નહીં, પણ બિહાર વિધાનસભાની ચૂંટણી માટે બીજેપીએ પક્ષના સહપ્રભારી તરીકે સી આર પાટીલની અને કેશવ પ્રસાદ મૌર્ય, કે જેઓ ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી છે, એ બંનેની નિયુક્તિ કરી છે. આ બંનેની નિયુક્તિ કરી છે. ધર્મેન્દ્ર પ્રધાન જે છે કેન્દ્રીય મંત્રી, તે બિહારની અંદર બીજેપીના ચૂંટણી માટેના પ્રભારી રહેશે. આ જ રીતે બંગાળની ચૂંટણી માટે પણ નિયુક્તિ થઈ છે અને બંગાળની ચૂંટણી માટે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવને ચૂંટણી પ્રભારી તરીકે બીજેપીએ નિયુક્ત કર્યા છે. તો વિપ્લવ દેવને બંગાળની ચૂંટણી માટે સહપ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. એ જ રીતે બીજેપીએ તામિલ તામિલનાડુ વિધાનસભાની ચૂંટણી માટે વૈજયંત જય પાંડા પાંડાની નિયુક્તિ કરી છે, જ્યારે સહપ્રભારી તરીકે મુરલીધર મહલની નિયુક્તિ કરી છે. પણ સી આર પાટીલે પક્ષે ઘણી મોટી મહત્વની જવાબદારી સોંપી છે અને એ પાછળનું કારણ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સી આર પાટીલ પાટીલની અથાગ પરિશ્રમ હતો અને જે પરિણામ હતા એ તો છે જ, સાથે સી આર પાટીલ સુરતથી આવે છે. સી આર અને આપણે તમામ લોકો જાણીએ છીએ, સુરતની અંદર ઉત્તર ભારતીયોને ખાસ કરી બિહારથી માઇગ્રન્ટ થઈને આવેલા વર્કર્સ અને વેપારીઓની મોટી સંખ્યા છે. અને એ નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને બિહાર દિવસની ઉજવણી જ્યારે સુરતમાં થયેલી ત્યારે તેમને કહેલું કે ગુજરાતમાં રહેતા બિહાર એક એક બિહારવાસી ઉત્તર ભારતીય ગુજરાતનો બ્રાન્ડ એમ્બેસેડર છે. બસ ઠીક એ જ તર્જ પર એ લોકો ફરીથી ગુજરાતનું મોડલ કેવું છે, નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બીજેપીના શાસનની અંદર કેવી રીતે વિકાસને વેગ મળે છે, આ બધું ત્યાં આગળ સારી રીતે પ્રચાર પ્રસાર પણ કરી શકે છે. એક સી આર પાટીલ પાસે જબરદસ્ત ટીમ પણ છે. સાથે ચૂંટણી જીતાડવા માટે ચૂંટણીના સમયે રણનીતિ નક્કી કરવાથી લઈ તમામ જે ઓપરેશન છે ચૂંટણીલક્ષી, એની અંદર પણ સી આર પાટીલની મહારત છે. કદાચ એ જ કારણ છે કે સી આર પાટીલને એક આ મહત્વની જવાબદારી સોંપી છે. સી આર પાટીલે બીજેપીએ પોતાના બિહાર વિધાનસભા ચૂંટણી માટેના સહપ્રભારી બનાવ્યા છે. કેશવ પ્રસાદ મૌર્યને પણ સહપ્રભારી બનાવ્યા છે. સાથે જ બિહારના ચૂંટણીના પ્રભારી તરીકે બીજેપીએ ધર્મેન્દ્ર પ્રધાનની નિયુક્તિ કરી છે.